ભુજ સહિત સમગ્ર જિલ્લામાં આજે ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ કરવામાં આવ્યો. પરીક્ષાર્થીઓ શાંતિમય પરીક્ષા આપે તે પ્રકારની વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવી. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણાધિકારી અને અન્ય સંસ્થાના મહાનુભાવોએ વિદ્યાર્થીઓને મોં મીઠા કરાવ્યા. ભુજ સહિત સમગ્ર જિલ્લામાં આજથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો શાંતિમય રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે પહેલું પેપર હોય વિદ્યાર્થીઓમાં ચહેરા ઉપર અપાર ખુશી જોવા મળી હતી. ખાસ કરીને જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમાર, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને પ્રશાસનના અધિકારીઓ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, અધિક કલેક્ટર સહિતના મહાનુભાવો પ્રસંગ પરીક્ષામાં ખાસ કરીને વિદ્યાર્થીઓને શુકન કરાવવા માટે, શુભકામના આપવા માટે અલગ અલગ સ્કૂલના કેન્દ્રો પર પહોંચી ગયા હતા. ખાસ કરીને જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારીએ સમગ્ર પરિસ્થિતિની જાત સમીક્ષા કરી હતી. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની પરીક્ષામાં અગવડતા ના પડે, શાંતિમય રીતે પરીક્ષા આપી શકે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે પણ સૂચનાઓ જારી કરવામાં આવી હતી. સાથોસાથ પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયા દ્વારા પણ ખાસ કરીને અલગ અલગ પરીક્ષા કેન્દ્રો જે સેન્સિટિવ છે, જે અલગ અલગ પ્રકારના કેન્દ્રો છે, ત્યાં પૂરતો પોલીસ બંદોબસ્ત થાય તે પ્રકારની વ્યવસ્થાઓની પણ સૂચના આપવામાં આવી હતી. ખાસ કરીને ડીવાયએસપી જાડેજા, ડીવાયએસપી ઝંકાત વગેરે તમામ પરીક્ષા કેન્દ્રોનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે. આજે ભુજની Indrabai school, Alfred school, Matruchhaya school, Varsani school, Leva Patel school સહિતની સ્કૂલમાં પરીક્ષા કેન્દ્રો તૈનાત હોય ત્યાં વિદ્યાર્થીઓ સવારના સાડા નવ દસ વાગ્યામાં પહોંચી ગયા હતા અને અલગ અલગ વિદ્યાર્થીઓને સુકન કરાવવા માટે મોં મીઠા કરવામાં આવ્યા હતા, શુભકામના પાઠવવામાં આવી હતી, કીટ આપવામાં આવી હતી. ખાસ કરીને ભુજ શહેર ભાજપના સંગઠનના મંત્રી પૂજા કેલાણી, મંદાબેન પટની પણ ખાસ ત્યાં પહોંચી ગયા હતા અને વ્યવસ્થા જોઈ હતી અને તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. અને આજે પ્રથમ દિવસે શાંતિમય રીતે ભુજના તમામ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાનો શાંતિમય પ્રારંભ થયો હતો.
આજે સમગ્ર કચ્છ જિલ્લામાં સમગ્ર ગુજરાત રાજ્યની જેમ જ ધોરણ દસ અને બારની જાહેર પરીક્ષાનો શુભારંભ થયો છે અને અત્રેની ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આપણા માનનીય એમએલએ આદરણીય કેશુભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે આપણે દીકરા દીકરીઓને પ્રવેશ કરાવ્યો. અને એ જ રીતે સમગ્ર કચ્છ જિલ્લામાં ધોરણ દસની અંદર કુલ છવ્વીસ હજાર એકસો ને ચાલીસ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં સોળસો ને છ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ નવસો બાવન એમ કુલ આશરે બેતાલીસ હજાર જેટલા આપણા ધોરણ દસ અને બારના દીકરા દીકરીઓ પરીક્ષા આપશે. અને આ સમગ્ર પરીક્ષા માટે અમે તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરી લીધી છે. આપણા માનનીય કલેક્ટર સર, માનનીય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અને અમારી વડી કચેરીના માર્ગદર્શન નીચે તમામ તૈયારીઓ સુનિશ્ચિત કરી લીધી છે. આપણા પાંચ ઝોનની અંદર અમારા પાંચે પાંચ ઝોનલ અધિકારીશ્રી તેમજ સરકારી પ્રતિનિધિશ્રી અને સ્થળ સંચાલકશ્રીઓએ શાળા કક્ષાએ પણ બધી વ્યવસ્થા સુનિશ્ચિત કરી લીધી છે.
આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગની મદદથી આપણે કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા અંતર્ગત સમગ્ર કચ્છ જિલ્લામાં અગિયારથી છવ્વીસ તારીખ સુધી આપણે ખૂબ સારી રીતે સુચારુ વાતાવરણમાં વિદ્યાર્થીઓ હોંશે હોંશે આનંદથી હકારાત્મક ઉર્જા સાથે પરીક્ષા આપી શકે એવો સુંદર માહોલ છે. અને મને કહેતા આનંદ થાય છે કે આપણી વડી કચેરી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના માનનીય અધ્યક્ષ સાહેબે વીસીમાં આપેલી જે સૂચનાઓ છે એનું સંપૂર્ણપણે પાલન કરી અને આપણી કચ્છ ટીમ ખૂબ સરસ રીતે આગળ વધી રહી છે.
સ્વાભાવિક છે કે પરીક્ષા એક શિક્ષણ અને બાળકો, દીકરી દીકરાનો એ મહત્ત્વનો એક દિવસ હોય છે. સ્વાભાવિક છે કે વાર્ષિક પરીક્ષા પોતાના આવતા દિવસોનું ભવિષ્યનું ઘડતર થતું હોય. બાળકો બાર મહિના ભણી અને જ્યારે એ પરીક્ષા આપવા જતા હોય ત્યારે એને મનમાં પણ કેટલીક અવઢવ, કેટલીક ચિંતા થતી હોય. પણ હું જો કે પહેલો દિવસ છે છતાંય બાળકોને અપીલ કરીશ કે સ્વસ્થ મન રાખી કોઈ પણ એનું ભાર વજન રાખ્યા વગર જો એ પરીક્ષા આપશે તો ચોક્કસ એનાથી ઘણો ફાયદો થશે. જે તમે ભણ્યા હશો અને તમારી કારકિર્દી, કોઈ પણ વિદ્યાર્થીઓ એવું ના માને કે માર હું બહુ નબળો છું, મને નથી આવડતું. પોતે જો મજબૂત મનથી જો પરીક્ષા આપશે, ચોક્કસ એ સારા માર્ક મેળવીને પાસ થશે. જે રીતે એસએસસીમાં છવ્વીસ હજાર એકસો ચાલીસ પરીક્ષાઓ આપે છે, એચએસસીમાં સોળ હજાર. જ્યારે પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે ત્યારે આપણે એને શુભકામના આપીએ, સૌ વડીલો, એના વાલીઓ અને શિક્ષકગણો વતી, કે એનું આવતી કારકિર્દી ઉજ્જવળ બને એવી શુભકામના.